જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે છકડો રીક્ષા જોઈ રહ્યા છો, આ છકડો રીક્ષા વેચવાના છે. આજે આપણી ચેનલ પર બે રિક્ષા વેચાવા માટે આવેલી છે, ડીઝલ રિક્ષા વેચાવા માટે આવેલી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ રિક્ષાની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. બંને રિક્ષા સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે અને એક જ માલિકને વેચવાની છે. આ બંને રિક્ષા તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, સાચવેલી રિક્ષા જોવા મળી રહી છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, સાચવેલી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે જે આ રિક્ષા જોઈ રહ્યા છો ને, આ રિક્ષા વેચવાની છે. કિંમત વિશે જણાવી દઉં તો આ કિંમત એક લાખ વીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે જો આ રિક્ષા ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. કિંમત એક લાખ વીસ હજાર રાખેલી છે. આ બંને રિક્ષા એક જ માલિકને વેચવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને ત્યારબાદ તમે જે આ બીજી રિક્ષા જોઈ રહ્યા છો, રામદેવ, આ રિક્ષા વેચવાની, મોડલ બે હજાર નવનું મોડલ છે. કિંમત નેવું હજાર, નેવું હજારમાં આપી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, સાચવેલી રિક્ષા છે, છકડો રીક્ષા. બંને રિક્ષા એક જ માલિકને વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે મિત્રો આ રિક્ષા ખરીદવાની ઈચ્છા હોય તો બંને રિક્ષા એક જ માલિક પાસે જોવા મળી રહેશે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બંને રિક્ષા ગામ સામખિયાળી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. કચ્છ જિલ્લામાં તમને ભચાઉ તાલુકાના સામખિયાળી ગામે તમને આ બંને રિક્ષા એક જ માલિક પાસે જોવા મળી રહેશે. બંને રિક્ષાની કિંમત તમને મેં જણાવી છે. આ રિક્ષાના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ રિક્ષાવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. નવ્વાણું સાત બ્યાસીવાળા તે રિક્ષાના માલિકના નંબર છે, તેમને તેમનો તમે કોન્ટેક કરી શકો છો. આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરીને આ રિક્ષા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. છકડો રીક્ષા Diesel Engine Car છે, ચાચવેલી રિક્ષા જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.